ડભોઈ તાલુકામાં પાણી પુરવઠા યોજના હેઠળના પીવાના પાણીના વાલ લીકેજ હોવાની વારંવાર ઘટનાઓ બની રહી છે. આજે ડભોઈ તાલુકાના ભીલાપુર ઓવરબ્રિજ નીચે બે વાલ લીકેજ હોવાને કારણે પાણી વહી રહ્યું છે. પુરવઠા વિભાગ દ્વારા લીકેજ રહેતા વાલ રિપેર કરાવવામાં આવે તેવી માંગ ગ્રામ્યજનો દ્વારા ઉઠવા પામી છે. ડભોઈ તાલુકાના ભીલાપુર ઓવરબ્રિજ નીચે બે વાલ લીકેજ હોવાને કારણે લાખો ગેલન પાણી વહી જાય છે. પાણી પુરવઠા યોજના અંતર્ગત પાણીની લાઇનમાંથી વાલ લીકેજ રહેતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે પાણી પુરવઠા વિભાગની બેદરકારી સામે આવી છે. ડભોઈ તાલુકાના અનેક ગામોમાં પીવાનું પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની લાઈનો મારફત મોકલવામાં આવતું હોય છે, પરંતુ સમયાંતરે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા ધ્યાન ન આપતા પાણીની લાઈન ઉપર રહેલા કેટલાક વાલ ક્ષતિગ્રસ્ત રહેતા હજારો લીટર પાણી દુર્વ્યય થઈ રહ્યું હોય છે. જળ એ જીવન સૂત્રથી સરકાર એક તરફ જ્યારે પાણી બચાવવાના અભિયાન ચલાવે છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં પાણી બચવા અભિયાન નિરર્થક જોવા મળે છે. ત્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ વહેલી તકે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લીકેજ રહેતા વાલ રિપેર કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, Fazal Raza Khatri, Gujarat Adbhut News Gujarati, Dabhoi. અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.